જય જવાન જય કિસાન મિત્રો, આજે આપણે પંકજભાઈ ખૂંટની વાડીએ જેપી પ્રાકૃતિક ફાર્મ માખાવડમાં આવેલા છે. તો આજે આપણે એમના ફાર્મની વિઝિટ કરી અને જોઈએ કે પ્રાકૃતિક ફાર્મમાં કઈ કઈ વસ્તુનું ઉત્પાદન કરે છે અને શું શું કઈ રીતે વેચાણનું બધી એને સ્ટ્રક્ચર છે. તો ચલો આપણે મળીએ પંકજભાઈને. આ છે પંકજભાઈ ખૂંટ, જે પોતાના વિશે, પોતાની ગાય આધારિત ખેતી, પ્રાકૃતિક ખેતી વિશે થોડીક માહિતી આપણને આપશે. પંકજ.
મારું નામ પંકજ ખૂંટ, ગામ માખાવડ, તાલુકો લોધિકા, જિલ્લો રાજકોટ, જેપી પ્રાકૃતિક ફાર્મ. હું છેલ્લા 4-5 વર્ષથી આ પ્રાકૃતિક ખેતી કરું છું, ગાય આધારિત ખેતી, અને અલગ અલગ ઔષધિ પાકો, પછી તરબૂચ, ટેટી, શાકભાજી, ઘઉં, અલગ અલગ બધી જ પ્રકારના ખેતી કરું છું અને બધી ગાય આધારિત ખેતી કરું છું.
હા પંકજભાઈ, આપણે આ બાજુ આવીએ તો આજે તમે કંઈક અલગ પ્રકારનું સ્ટ્રક્ચર કરેલું છે, તો આના વિશે તમે જણાવશો કે આ શું છે અને આમાં શું તમે ઉત્પાદન કરવાના છો?
આ છે ગ્રોકોરની અંદર મસ્ક મેલન, એટલે કે સક્કરટેટી છે, અને આ ઓફ સિઝનની અંદર મેં વાવેતર કરેલું છે. એટલે આનાથી શું ફાયદા થાય છે કે ગ્રો કવર કરવાથી એક તો અંદરનું જે ટેમ્પરેચર છે એ મેન્ટેન થાય છે અને ઉગાવો પણ સારો આવે છે, અને 40થી 45 દિવસ સુધી આની અંદર કોઈ પણ રોગ જીવાત આવતી નથી.
ઓકે.
એટલે એ મોટો બેનિફિટ રહે છે.
આની સાથે સાથે તમે મલ્ચિંગ પણ અંદર કરેલું છે.
હા, મલ્ચિંગમાં શું છે કે ભેજ જળવાઈ રહે છે.
એ મલ્ચિંગના બેનિફિટ? ઓકે.
જેટલી જરૂરિયાત હોય અને પાણી ઓછું હોય તો પણ ચાલે અને એક સરખી રીતે ભેજ જળવાઈ રહે છે.
ઓકે. આનું ઉત્પાદન અંદાજિત આજે તમે વાવેતર થયું છે એટલે 40 થી 45 દિવસ, એટલે આજથી દોઢ મહિના પછી તમને ઉત્પાદન સ્ટાર્ટ થઈ જશે.
ના, ટેટીમાં 60થી 65 દિવસે ઉત્પાદન આવશે.
65 દિવસે. ઓકે. આ જે એક મરચી છે જેમાં બધી જાતને કઈ સીડ્સની મરચી છે, આ બીજ ક્યાં છે?
આ સાનિયા છે.
સાનિયા મરચી છે. અને જેનું મોસ્ટ ઓફ એ લોકો પાવડર ફોર્મમાં જ ઉત્પાદન અને વેચાણ બધું કરે છે. આગળ જતા અહીંયા કંઈક નવીન વેરાયટીની પ્રોડક્ટ મને દેખાય છે. એમને
છે કલોંજી, જે સૌરાષ્ટ્રમાં હવે ખેડૂતો વાવેતર ક્યાંક ક્યાંક કરે છે અને અમારા ફાર્મ ઉપર આ પેલી વાર આનું વાવેતર થયેલું છે.
ઓકે. ઓકે, કલોંજીના હા મેન બેનિફિટ શું હોય છે કલોંજી?
આ ઔષધિ પાક છે, ઔષધિ તરીકે આનો ઉપયોગ થાય છે.
ઔષધિ પાક છે. ઓકે, તો તમે આનું વેચાણ ને એવું પ્લાનિંગ કંઈ કર્યું છે, કેવી રીતે કરશું?
વેચાણનું પ્લાનિંગમાં મારો અહીંથી છૂટક બિયારણમાં જ ખેડૂતોને આપવાની ગણતરી છે.
ઓકે, બિયારણ માટે તમે અત્યારે કર્યું છે. મિત્રો, જો કોઈને કલોંજીનું બિયારણ લેવું હોય તો જેવું તૈયાર થાય ત્યારે તમે પંકજભાઈને સંપર્ક કરી શકો છો. આગળ પણ જોઈએ તો પંકજભાઈએ સામેની સાઈડમાં તરબૂચ છે ને, કાકડીનું વાવેતર કરેલું છે.
હા, કાકડી છે, શાકભાજી અલગ અલગ, રીંગણા છે, કાકડી છે.
આ ખેતરમાં પંકજભાઈએ કાકડીનું વાવેતર કરેલું છે, જેનું ઉત્પાદન અંદાજિત 1.5થી 1.75 મહિના પછી સ્ટાર્ટ થઈ જશે.
હા, 40થી 45 દિવસમાં આનું ઉત્પાદન ચાલુ થઈ જશે, હાર્વેસ્ટિંગ ચાલુ થઈ જશે.
45 દિવસની અંદર.
અને આ દેશી પ્રકારની કાકડી છે, કારણ કે માર્કેટમાં આના બજાર બહુ જ સારી હોય છે.
ઓકે. હમ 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 ઓકે.
આ તમે જોઈ શકો છો, આનો ઉગાવો સરસ રીતે આવી ગયો છે.
પંકજભાઈ, તમારા ઉત્પાદન વેચાણ વિશે થોડુંક કહો કે તમારું વેચાણ કેવી રીતે અત્યારે થાય છે અને આગળ જતા તમારે કંઈ એવું પ્લાનિંગ છે મોટું માર્કેટમાં જવાનું કે?
મોસ્ટ ઓફલી મારું ઉત્પાદન છે એ મારી ફાર્મ ઉપર, મારી વાડીએથી જ હું વેચાણ કરું છું અને સોશિયલ મીડિયાના માધ્યમથી અને ગામ લોકોના, આજુબાજુના ગામના લોકો, અને આ બધી જ વસ્તુનું વેચાણ હું મારી વાડીએથી જ કરું છું.
હમ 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 ઓકે, તો કોઈને આ બધી વસ્તુનું ઉત્પાદન સ્ટાર્ટ થાય અને તમારી સાથે જોડાવાની ગણતરી હોય તો તમારું એક ફરીથી તમારું પૂરું નામ, ફાર્મનું એડ્રેસ ને બધું જણાવી દો, સાથે તમારો મોબાઈલ નંબર પણ આપી દો.
મારું નામ પંકજ સવજીભાઈ ખૂંટ, ગામ માખાવડ, તાલુકો લોધિકા, જિલ્લો રાજકોટ, જેપી પ્રાકૃતિક ફાર્મ. મારો મોબાઈલ નંબર છે 99253 93188.
મોબાઈલ નંબર એક વખત પાછો રિપીટ કરી આપો.
99253 93188.
તો મિત્રો, તમારે પણ જો કોઈ પ્રાકૃતિક આ ટાઈપના ઉત્પાદનની જરૂરિયાત હોય અને તમારે જો લેવાની ગણતરી હોય તો પંકજભાઈના ફાર્મ ઉપર તમે પંકજભાઈના નંબર પર કોલ કરી અને ગમે ત્યારે મંગાવી શકશો. અને ભવિષ્યમાં જો તમારે રાજકોટમાં ઓર્ડર રાજકોટમાંથી જરૂર પડતી હોય તો એ ઓર્ડર તમે કન્ફર્મ મોબાઈલ ઉપર કરાવી દેજો, જેની વ્યવસ્થા ટૂંક સમયમાં આપણે રાજકોટમાંથી મળી રહી એવી કંઈક ગોઠવીએ છીએ. બરાબર ને પંકજભાઈ?
ઓકે, thank you.
ઓકે, ધન્યવાદ પંકજભાઈ.